નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિહોદ ડાયવર્ઝનને લઈને ઊંઘતું તંત્ર આખરે જાગ્યું ખરું? જી હા, શિહોદ ડાયવર્ઝન જે ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું હતું તે વરસાદના ધોવાણમાં ધોવાઈ ગયું હતું, જેને લઈને સરકારના ચાર કરોડ પણ પાણીમાં જતા રહ્યા હતા. પરંતુ હવે એ ઊંઘતું તંત્ર, જે તંત્રએ શિહોદ ડાયવર્ઝનને બનાવવામાં ઘોર બેદરકારી બતાવી હતી, એ તંત્ર હવે આખરે જાગી ગયું છે ખરું. પાવી જેતપુરના શિહોદ ડાયવર્ઝન તૂટી જતા આસપાસના વિસ્તારમાં વાહન વ્યવહારમાં ભારે અવરોધ સર્જાયો હતો. તાત્કાલિક સ્થિતિને જોતા નેશનલ હાઈવે છપ્પન વાળા અધિકારીઓ તેમજ રાજ્ય સરકારની ટીમે ઘટના સ્થળે પહોંચીને સ્થિતિનું મૂલ્યાંકન કર્યું અને સમીક્ષા હાથ ધરી. તેમજ પાવી જેતપુરને જનતાને વધારે હાલાકી ન ભોગવવી પડે તેને લઈને પાવી જેતપુરના જે શિહોદ ડાયવર્ઝન જે છે તેની તાત્કાલિક ધોરણે મરામત કરવાના આદેશો આપવામાં આવ્યા છે, તેમજ અન્ય માર્ગોને ખોલી દેવાના સૂચનો પણ કરવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહેશે કે અધિકારીઓના સૂચનો કેટલી વહેલી તકે પાલન કરવામાં આવશે, કારણ કે શિહોદ ડાયવર્ઝનનો પ્રશ્ન જે છે એ chhota udepurનો સળગતો પ્રશ્ન બની ગયો છે, કારણ કે તેને લઈને પાવી જેતપુરની સાથે સાથે તેના આજુબાજુના ગામના જે લોકો જે છે તેને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. હવે જનતાની તંત્ર અને અધિકારીઓ પાસે માત્ર એક જ માંગ છે કે હવે જે શિહોદ ડાયવર્ઝન બનાવવામાં આવે કે તેનું કોઈપણ સમારકામ કરવામાં આવે તો એવું કરવામાં આવે કે જેથી ભવિષ્યમાં આવી પરિસ્થિતિ ફરી ન સર્જાય અને લોકોને ફરીથી મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. ધન્યવાદ.